ઝીંગો આવ્યો ને બાધાય કેવા આવે તો એ રાડ્યું નાખે પણ કઈ સંભળાતું નથી. હું કે યે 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 યે.
ફેમિલી ખુશમાં ખુશ એટલા માટે આપણે.
આ તો હો કવિડો મોટો ટીટમ આવ્યો હે.
બહુ મોટો છે કાંઈ.
બહુ મોટો જબર હે આમ તો. એ આખો થા, આખો થા. હાલ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયેલા છીએ ટીટમનો વીડિયો લઈને. તો ટીટમ દોરવા આપણે જવાનું છે. તો કેવી રીતના અમે ટીટમ દોરીએ, કેવી રીતના પકડીએ અને આપણે ઝાડમાં નથી પકડવાના, બંધણમાં નથી પકડવાના, તરણીમાં નથી પકડવાના, તો આપણે કેવી રીતે પકડવાના છે કે કંડાળી કરીને પકડવાના છે, તો એ બધું તમારે ટીટમ આવે એમ આપણે હું પરવાનું છે એ બધું તમારે જોવું તો ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો, નાનકડી એવી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને જઈ છે દરિયામાં.
તો ફેમિલી, આવડી આ કોમેન્ટ છે ને અનેક વખત આવી છે, ઘણી વખત આવી છે, પણ આવડા ભાઈનું નામ આવડતું નથી, પણ હું ડાયરેક્ટ ડાયરેક્ટ કોમેન્ટ દેખાડી દઉં છું. અને ઇંગ્લિશમાં આઈડીનું નામ હોય એટલે મારું બેટું મને ખબર પડતી નથી ને 2:30 વાગી જશે, એ 2:34 થઈ જશે. તો આપણે જવાનું છે કન્ટિન્યુ દરિયામાં. કેટલા ટીટમ આવે કેટલા નહીં તમને અપડેટ આપશું, બતાવીશું, મજા આવશે કાલે.
હા, તો જો આવી રીતનું કંઈક આપણે લઈ લીધેલું છે, આવું તૈયાર કર્યું છે ને આને આ લઈને જવાનું છે આપણે દરિયામાં ટીટમ પકડવા. તો જઈ ફટાફટ પહેલા તો દરિયામાં.
આપણે છે ને આપણા બધા હથિયાર લઈને નીકળી જશે દરિયામાં. શું છે?
કાંઈ નહીં કહેતી કે ક્યાં હતું એ ભૂલાઈ ગયું.
કે ઓની મગજમારી ગાય છે અમારે શરૂ થઈ ગયા. ઝીંગા આવે તો સારું, થંબનેલમાં છે ને તો હશે જ તી, માતાઈ કરીને તો આવશે જ તી, જોઈ અને પકડીને તો બતાવશું જ તી, એટલી તો મહેનત કરશું જ તી. <laughs> કોઈને નારાજ નહીં કરીએ. તો કન્ટિન્યુ છે ને નાનકડી હેક આવે ને એક ઓપ્શન તો આપી દેજો અને એક કોમેન્ટ કરી દેજો. હવે આવી રીતનું છે, જુઓ અહીં આમાં એટલે ઉતરીને જવાનું. જુઓ, જોયું ગઈશ? હવે હમણાં કાજલ આવે, જુઓ તમે. એ શું કરું હું વાત તમારી એવા રે ગમી ગયા, બોલાની મોઢેથી પણ આંખોથી મને કહી ગયા.
બગીચા મસ્ત બનાવેલા છે એટલે વાંધો ન આવે. આંખોથી ના કીધું, મોઢેથી કીધું.
મોઢ લીધે તારે મને કહેવાનું નહીં તો આંખોથી જ કહેજે મને, ઈશારા ઉપર ખાલી કહે એટલે હું સમજી જાઉં. હાલ કે હાલો હાલો તો ગઈશ દરિયામાં જલ્દી જાવ, ફટાફટ ટીટમ પકડીને બતાવી.
મારી પાસે છે સાકુ અને હવે આપણે છે ને કંડાળીમાં પરોવાની ટીટમને ખાવાની વસ્તુ કેવી હોય તો એ આપણે કાઢવાના છે શીપલા. તો શીપલા કેવા હોય તમને દેખાડીએ. તો ફાઇનલી મિત્રો એક જે ઓલું શીપનું કહેવાય ને એ આપણને જડી પણ ગયું છે, પણ આ સાલા છે ને બહુ બહુ ખતરનાક આવે. જો આવી રીતનું શીપનું આવે, તમે જોઈ શકતા હશે. જુઓ કેમ આને છે ને પછી આપણે આમ કરીને આમ કરીને આને કાઢવાનું હોય ને પછી આમાં પરોવવાનું, ઘણી ઘણી મહેનત હોય આમાં. તો તમે બન્યા રહેજો. પહેલાં તો છે ને આપણે આવા શીપલા બધા કાઢી નાખીએ.
તો ફેમિલી જો કાજલ સીપલા કાઢે છે અને એક હાથમાં ભેગા કરતા જાય છે, એટલે કે કેટલા કાઢવા પડશે આપણે ખબર, બે કંડાળી લાવેલા છે તો બે કંડાળીમાં કાંઈ લાટ જરૂર નહીં પડે, પણ જોઈ અને કેટલા કાઢીએ તમને બતાવીએ. કાંઈ
હા.
લે વધારે માંગુ નાખતે ને કે ટીટમ છે ને અંધે ભાગી જવાના હે. હે હે
ભાગે હો, ભાગે તલી
તો
ટીટામાંથી આઘા છે.
હા
અહીં તો આ શીપલા ગોચી છે, આને છે ને આખા એટલા બધા થોડે નહીં એટલે વાંધો ના આવે, ગમે એટલે રાયડું નાખીને તો હાલે.
એવું છે.
સરસ લ્યો તો ગાઈસ, આવી રીતનું સીપલા ગોતવાનું કામ શરૂ છે. ને તું એમ ઉપર ઉપર આલી તો નહીં જડે કાંઈ. ઓય ફેમિલી, એક સીપલું અહીંયા છે, પણ હું છે ને નખ નાખી દઉં અંદર તો નીકળી જાય તો. એ બાપા, નખે ન જો ને ઉછળ્યું નહીં. આ કેટલું કડક છે જુઓ. અહીંયા છે હાલ તો એક ના દઉં. કેટલું કાળ મેલી સોટી છે આ ઉછળ તો વાગવાનું હાથમાં કઈ એટલે તરત ઉડી ગયું, પણ ડાયરેક્ટ ઘબ કરતો ઠોવા લાગે કે એટલે ઉછળી જાય.
એટલે ઉછળી છે.
તો આવી રીતના આવે લઈ દો. તો આવી રીતના સીપલા આવે છે. અને આ છે ને મતલબમાં ઘણા બધા કાઢવાના છે અમારે. બે કંડાળીમાં બાંધવાના છે, ઘણા બધા કાઢશું અને આની અંદરની પાછા કાઢશું ને પછી દોરાનો હોલ આવ્યા.
હું ના લાવી.
તો એનાથી પરવીશું.
તમે યાદ ચડાવ્યું એટલું હું લાવી.
ઘરે કોણ જાય તો?
તમે.
હું ન તારે જવાનું.
હું ન જાઉં, તમારે જવાનું.
ઝીંગા દોરાનું બંધ રહે એની કરતા તું શકે તારે જવું પડશે. તું લાવી કેમ નહીં તો તને ખબર ન પડે ઝીંગો ઓલો આપણે હોન દોરો લઈ જવું પડશે.
હું તો તમે લીધું છે.
કાંઈ નહીં ફેમિલી, હાલો તો જોઈએ સીપલા પહેલાં કાઢીને ટોક કરીએ. ફેમિલી તો સીપના કાઢવાનું કરી દીધું છે શરૂ અને સમાધાન થઈ ગયું છે અમારે બે જણ બાંધણી નથી કા.
બધાનું શું થાય એમાં?
તો કાંઈ નહીં, હાલો ફટાફટ સીપલા કાઢીને પછી તમને અપડેટ આપીએ ને પછી તમને ફટાફટ મળીએ. ઘણા બધા સીપના કાઢી લીધા છે અને આ ઠેલીની અંદર અમે નાખી દીધા પણ છે. તો હવે છે ને અમે જઈએ હવે ફટાફટ ત્યાં સીપલા કાઢશું, ફોન દોરો લેવા દા કાજલ, અને પછી એમાં બાંધશું ને પછી નાખશું કંડાળી. ટીટમ પકડીને તેમાં તમને બતાવીશું સીપના કેમ કાઢવા કેમ બાંધવા એ થોડુંક બતાવી દઉં. ઓય અને અમે કેટલા ઠેઠ પોગી જતી એવા સીપલા જડ્યા. અહીંયા આય તું બાંગુ નાખ ને બહુ અહીંયા થોડે રાખ.
હા, આમ જો પાછા એટલા ઉછળી છે.
સરસ, ચાલો તો ફટાફટ જલ્દી જઈએ. શું કરવાનું છે જલ્દી? સીપલા સીપના કાઢવાના છે અંદરથી.
જલ્દી જલ્દી હવે આપણું આ છે ને અમારે કાઢવાના છે. સાહેબ કાઢશે ચીપના ને હું જાય હોદોરો લેવા.
અમે આયલી બે જણા અલગ અલગ થાય છે હો. તું હવે ઘરે જા ઓલું લેવા કોણ દોરો.
હોદોરો લેવા જાવ ને સાહેબ તો અહીંયા તક ચીપના કાઢીએ તો આમ આગળ લઈને લઈ આવું ફટાફટ.
કઈ નહીં, હાલો તો જલ્દી જઈ. એ ઘરે જઈને હું જાઉં સીપલા કાઢવા. આપણે છે ને સીપલા અને કંડાળિયું બધું અલગ અલગ કલેખ્યું છે. સૌથી પહેલાં તમારે ઝીંગા દોરવા જવું હોય તો છે ને આવા સીપલા ગોતવાના, આવી રીતની કંડાળી લેવાની. એક હંમેશાની માટે આગળ બે પાંખડા હોવા જોઈએ આની જેમ, એટલે કે જો આની જેમ બે પાંખડા હોવા જોઈએ અને આમ લાંબી હોટી હોવી જોઈએ, એટલે કે 7, 8, 10 ફૂટ લાંબી હોય કે તો આગે તમે નાખો તો આમ કરીને આમ મતલબ ઉસકાઈ કે તો ભરાઈ નહીં, નીકળે સીધે સીધી આમ. તો એવું બધું જોવે. અને આ સીપલા ખાસ જોવે એ પાછા આપણે આની આ જો આ કંડાળી છે આની હારે બાંધી દેવાના. કઈ જગ્યાએ કહું, આ જગ્યાએ આપણે સીપલા બાંધવાના છે અહીંયા, અને પછી પાણીમાં નાખી દેવાના આમ જો આમ આમાં એ આમ પછી આમ દોરી પકડીને ઊભો રહેવાનું, આમ હસલ લેવાનો આ આંગળીએ, પછી અહીંયા કડકડ કડકડ કડ મતલબ આમ ક્રિકેટ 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 એમ થવા મળે, એમ થવા મળે એટલે આને ડાયરેક્ટ આમ ઊંચી કલર એટલે ટીટમ બીટમ જે હોય એ એની અંદર ગળી જાય અને આવી જાય. અમુક ટીટમ જો કે એની હારે સોટી રહી પાકે, અમુક સોટી ન રહી, ડાયરેક્ટ અંદર ગળી જાય, એમ જાય નહીં. એવું જોવે બધું ટીટમ પકડવા જાવ એને કદાચ આવડી જાય તો તમને મહેનત કરજો. બાકી આપણે કામ કરી દઈએ શરૂ. આ સીપલા છે, સીપલા સૌથી પહેલાં હું કાઢી લઉં, એટલે કે આમાંથી અંદરલી કાઢવાના છે અને અંદરલી તો આની અંદરલી આવડો હશે ને આમ ફટાફટ કાઢી લઈ અને પછી તમને સોડા દાદા બતાવું. તો જુઓ ફેમિલી, આવી રીતના સીપલા નીકળશે, અંદરથી કાળો હોય ને અંદર આમ મતલબમાં આવું હોય તો એ આ છે ને દોરામાં પરવીને આપણે બાંધવાના. પછી તમારી પાસે દોરો ન હોય તો તમે છે ને હરિયો મતલબમાં વાળો પાતળો હોય ને એ પરવી શકો, એની અંદર ગળી જવો જોઈએ, મતલબ આડો થઈ જવો જોઈએ આંગળીની જેમ. તો કાંઈ નહીં, ફટાફટ હું કામ શરૂ કરી દઉં. અત્યારે બતાવવાનું કારણ એ હતું કે મારા હાથ હારા હતા કે સોડો તો બતાવી દઉં, પછી હાથ બગડે પછી મને મજા ન આવે. એ આવો ને પધારો.
આ જો આવ્યા હો, દોરો લઈને આવી ગયા છે અમે.
હા.
પેકડા ઉપર ચડી જઈએ હવે.
હા.
બેઠી રહીએ.
હા, અને મેં છે ને ફેમિલી આમ જુઓ આ બધાએ કાઢી લેખા, એ ભાઈ આવી એમને એટલી બધી વાર લાગી, કઈ ખબર ન પડી કેમ લાગી.
હો દોરો પરવી નાખીએ. એ હું તો પછી કેવલ ને મમ કરાવે.
છે ને વિડીયો કીધું નહીં.
સારું હાલો, જો આપણે છે ને આવી રીતે પરવાનું છે જો.
હા, તો અમે છે ને ઘડીક પરવા મળીએ તો પછી વિડીયો મોટો હશે ને તો નહીં કીધેલો હોય પાયદા, નકર નહીં મોટો હોય ને તો કીધું છે. કામ શરૂ રાખીએ. હાલો ફેમિલી, તો આપણે મસ્ત મજાનો મસ્ત આવી રીતના આરડો કરી લેખો અને આરડો બાંધવાનું શરૂ છે કા?
હા.
ફટાફટ બાંધીને ફટાફટ જાય ટીટમ દોરો વાલો બતાવીએ. એટલે તો હવે અમે ભેગા છીએ, હું એટલે કે આગળ પોગી ગયો, હું ઠેઠ આમ જો કેટલે બધે પોગી ગયો. ઓ બાપા રે, અહીંયા ઠેઠ પોગી ગયો અને આ હજી પાછળ છે. કેટલું પાણી થઈ ગયું ગાઈસ જોવો. એટલે અમે પોગી જશે અમારા લોકેશન ઉપર. હવે ડાયરેક્ટ પકડવાનું છે ટીટમ. બહુ બોલશું નહીં, બોલીએ તો પછી કદાચ ભડકી જાય અને ભીડ થઈ જશે તાત્કાલિક.
ભાઈ મોટા તાલ આવ્યા બોલો અડધા દરિયામાં.
ટેકડો માર. આ મને ડિસ્પ્લેમાં દેખાતો નહીં, કેમેરામાં લેટ ઘટી ગઈ છે.
આમ તો પલ્લી છે, તમારે પણ કેવું હોય તો પલ્લી જાય એમ.
હો બાપા, એ હું આગળ કરી જતો તો કઈ નહીં. હાલો ફટાફટ દોરી નાખી દઈ, કંડાળ્યું આપણી, પછી તમને બતાવી. એટલે આપણે દોર્યું મેકી દીધું છે ને મોજા કેમ આવે જોવો કઈ પાખા પકી બોલે કા બીક લાગે.
બહુ મજા આવે, બીક તો નથી લાગતી, પણ પછી હવે સહી શું થાય કઈ ખબર નહીં, પણ અડધા દરિયા પોગી ગયેલા.
હા, પછી અહીંથી આમ નીકળવા મતલબ આમ જો પાણી ત્યાં ઠેઠ છે. સો બાપા, હું એક વળી જતા આગળ આ મોજો છે કે મોજો આવે કે આમ પ્રેશર થાય છે.
જો પાણી બધું ગયું.
અને અમે જો નાખી દીધી, એક અહીંયા દોરી વાળી છે ને એક આ સહેલો ગીરાવાળી છે. પણ આમાં કોને ખબર હવે કઈ આવે તો આ થથરે તો છે ઓલી.
હવે આમાં ટી ટાઈમ ક્રશ લો ગમે એ કંઈક આવશે ને તો કડકડ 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 ઓલા આપણે શીપના જે બાંધ્યા ને એ ખાશે.
હા હા
એ ખાવા આવે એટલે દોરીમાં અવાજ આમ કરકર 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 થાય એટલે આપણને ખબર પડે કે કાંઈક આવ્યું. પછી આપણે ખેંચવાનું.
કંઈક આવે ને એ તમને બતાવી. એક નંગ આવી ગયું, ગમે એ આવી ગયું. મારી કંડાળી હતી ને ગીરાવાળી, એમાં આવ્યું છે. મેં છે ને આ લઈ લીધી અત્યારે, આની મતલબ મારી બાંધી રાખી, આ લઈ લીધી છે. અને આને કહું હવે તો ઉસકાવી, આમ ઉસકાઈ તો જોઈ કાંઈ થાય હસલ આવે હવે. પણ આમ પાણી પાણી કેટલું ફાસ્ટ જાય જોવો ગાઈસ.
ઉઠાવ હો. કડકડ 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 થાય.
ખોટી થોડી જવા દે, ઓય લે લે, ખોટી જવા દે આગળ. હવે ઉસકાય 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 ઉસકાય, લે લે, આવ્યું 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 વયો તારે.
એક આમ જો મોજા ફેમિલી ઝીંગો પકડે મજો તારી. એ ગાઈસ, મોજા આમ જો તો આગળ પડી જાઓ. આમ જો, આમ જો. ઓહ બાપા,
ઝીંગો આવ્યો ને બાધાય કેવા આવે તો
આમાં આગી રાખ.
સમજો.
તો ગાઈસ, એક ઝીંગો આવી ગયો છે.
આલ્યો ને નકર આ આગળ ઓલો મોતો આવે તો હું યાદ ઝીંગો.
નહીં તો નાખી દે પેલા. લાવો હાલો, હું ફેમિલી ઝીંગો લઈ લો ટીટમ, પછી તમને બતાવું.
સાહેબ ને કઈ કડકડ કડકડ થાય છે. હવે સાહેબ ઉસકાવે છે, હવે કઈક આવે કે નહીં કઈ ખબર નહીં, પણ જો ઉસકાવે છે જોઈ છે. મોજા પણ બહુ મોટા મોટા આવે છે. એ સાહેબ આવ્યો આવ્યો, ટીટમ આવ્યો, ટીટમ આવ્યો, જો ટીટમ આવ્યો, જો અહીં ઝીરો પકડી રાખજો હો.
આવ્યો બતાવો.
આમ જો કેમ મસ્ત છે, પર ટીટમ આવી જશે. બીજો ટીટમ કાસે આમ જોવા તો બી ટીટમ આવી ગયો.
દેખો દેખો દેખો.
વાહ વાહ.
બોલશું નહીં, બોલશું ને તો અમારે ખોટ આવશે, એટલે બહુ બોલશું નહીં, તમને આવશે લાગશે વાર પણ આવશે મજા. હાલે પકડ.
બે કંડાળી આપણે નાખી દીધી છે ને ઉભું રહેવાનું છે કા સાહેબ?
હવે ઓલી તારી ગીરાવાળી હું જોઉં.
બીજી ગીરાવાળી દ્વાર ઉસકાવે છે.
આ તારી પાસે નાખેલી છે, આ પાસે નાખી દીધી આને, એમ છું આઘી નાખી પડે ઠેઠ આમ.
લ્યો, હા, આમાં કઈ ન આવ્યું કસા પાસ કલે.
હવે તું એક કામ કર, બે ઝીંગા આવી જશે ફેમિલી.
હજી આ એક આપણે નાખેલી છે પાછી. હા,
પાણી વધવા માંડ્યું છે ઠેઠ ઓલા આપણે રકમ જવાનું છે કાજલ, તો એને થોડીક દૂર મેકલી દઈ. ખરેખર આમાં છે ને ગોળ સકડું પહેરા લાવે ને ઘાઘરો સણિયો જે કહેવાતો, એમાં પાણી ભરાય કે એટલે એમ થવા મળે. પછી મને લાગે બેગ બાપ મોઢા મેલી થૂક નહીં લેવા ઉડવા મળ્યા. બે ઝીંગા આવી જાય એટલે મોજમાં આવી ગયો. બાકી તો જો કેમ થાય જોયું કઈ.
તો હજી આપણે દ્વાર મૂકેલી છે અને એ પાણી ધક્કો મારે એટલું.
એટલે છે ને આને બહાર કાઢી નાખું અને હું અહીંયા રહું, એક કંડાળી રાખું. આ છે ને આ ગધેડીનું કઈ લાગ જ નહીં નડે છે, તો તું વહી જા અને મારે ભલે થોડું પાણી વધી જાય, હું અહીંયા રહું અને હકલીને આપી દઉં, તો બહાર વહી જા, પછી જોઈએ.
ગીરાવાળી ક્યાં? હા,
હાલો.
હાલો. એટલે અમે કેટલા ઊંડા હતા હું તમને દેખાડી દઉં. આમ જુઓ સાહેબ, તમને દેખાતા છે ઓલે પણ ઠેઠ છે. બાકી અહીંયા એટલામાં જ કાદા દેખાય, આમાં તો એટલામાં ખાડો છે ને એટલે ના તો કેટલું બધું ઊંડું છે. તો આ બધું છે ને હું સાહેબ પાસે થોડીક વહી આવી છું બહાર અને સાહેબ જુઓ ઊભા છે હજી. તમે જોઈ શકતા હશો, જુઓ સાહેબ ઊભા ને ઊભા સાહેબ જો અહીંયા ઓલી કંડાળી નાખીને ઊભા છે અને એ હવે કંઈક લાવશે ને એ તમને દેખાડશું. જો એટલા આઘા છે સાહેબ, એવું બધું છે ને એ છે ને હવે કંઈક એને કંડાળી નાખેલી છે. એક હું લેતી આવી ઠેલીને એવું બધું હું લેતી આવી. એક કંડાળી એની પાસે છે, એક ખોટી છે. હવે એ કંઈક લાવશે તો તમને દેખાડશું. અને હું તો હવે અહીંયા ઘડીક ઊભી રહું ને સાહેબ આવે ને એ દેખાડી. આમ જુઓ લોઢે કેવા મોટા મોટા આવે અહીંયા, બહુ મોટા મોટા લોઢ આવે છે, તમે જોઈ શકતા હશો ને. અહીંયા જો સાહેબ નાખે છે કંડાળી, પાછા એક વખત જોઈ લીધી અને પાછી જો કાંઈક આવ્યું લાગે ઉસકાવી એને. આમ જો કંઈક આવ્યું છે એવું લાગે છે, તમે જોઈ શકતા હશો. આમ જો કંઈક રાયડું નાખે છે એવું કંઈક શું આવેલું છે? ઝીંગો, ઝીંગો આવ્યો, ઝીંગો મોટો જબર લાગે ફેમિલી. જો મોટો જબર ઝીંગો લાવેલા હે સાહેબ ને. આમ જો હાયલા આવે છે તો બહુ મજમાં આવી જાય છે. આમ જાય જોઈ લે, એ રાયડું નાખે પણ કઈ સંભળાતું નથી. હું કે હે પડતા નહીં. આમ જો કેવડો મોટો ઝીંગો આવેલો છે. એ વયો ના જાય, પકડી લ્યો. વયો ના લાવી દેતા હો. જો કેવડો મોટો છે, મૂછું તો બહુ મોટી મોટી છે. એટલે જો ઝીંગો લાવેલા છે સાહેબ, જો અને આયલા આવે, જો આવી હોટીને કંડાળીને ઓલીને આયલા આવે. જોઈ શકતા છે તમે, જો આમ કેટલા આઘા છે એ, તો એટલા આઘા છે અમે મોજમાં આવી ગયેલા છે હો. જોઈ લે આપા રે, બહુ મોટો આવેલો હે હો. આમ જો તો, આમ જોઈ લો,
જો ગાઈસ, આખો કોળી ભીનો ટીટમ આવી જશે અને કેજે નહીં આવ્યો એવડો આવ્યો.
જો તો ખરા કેવડો અહીંયા તમે પેકીડો કેમ વયો દાંત કે હે તમને કેમ ખબર પડી ગઈ?
બસ હમણાં ટાટિયા એવડા થઈ ગયા પછી હે એમ નતું, ઉપર પર બે લોટ આવ્યા.
તો હા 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 હા
આ દોરી આશે ને આમ છે, મેં કીધું આ શું આવ્યું? તે આ દીકરો સીપના પકડીને ભાગતો હો, જોટો મેરો કામ કરી આમ ડાયરેક્ટ જામ કરી ગયો.
હા હા આમ જો કેવડો મોટો અહીંયા, લે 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 લે, આમ જો કેવડો મોટો ટીટમ આવ્યો છે ને.
હાલો તને ફેમિલી સેલી નાખી દઈ.
દોરવામાં એવડો ટીટમ તો પહેલી વાર આવ્યો કા?
પહેલી વાર આવ્યો, પહેલી વાર.
એટલે ટીટમ અત્યારે ચડેલા છે ને એટલે આવે કા.
ખુશ ખુશમાં ખુશ, મોજ આવી ગઈ, મોજ કરો.
બહુ મજા આવી ગઈ આજમાં તો, ત્રણ ટીટમ આવી ગયા.
હાલો તો હવે આમ સૂર્ય ભગવાન ઘણા હાથમી જાય, ઘણો આમ જો સમય ઘણો બધો વયો જશે.
ઘણો સમય વીયો ગયો.
તો હવે તું આ બધું શાક લઈને ગયો, આ ત્રણ ઝીંગા આવી જશે.
હા હા
હવે હું દોડતો આવું, જે આવી લેતા આવી અને તું ઘર ભેગી થઈ જાય.
હા
ફેમિલી ખુશમાં ખુશ, એટલા માટે આપણે હાલો તો ફટાફટ આમ જો કડે કડે પાણી એક થંબનેલ માટે ઉતારી. મેં કીધું ઉતર, તે ઉતરી ગઈ અને હવે એ જાય ઘરે. બાય બાય, હાલો પછી મળી.
બાબા
પછી હું મળી, એ તો ઘરે જ મારું બેટું, મને ભૂલાઈ ગયું છે. ફોન તો એ લેતી જા કેમેરો, કાંઈ નહીં, પછી અપડેટ આપી. હવે હું લાવું એ તમને બતાવવામાં આવશે. તો એ જાય છે ઘરે અને હું પાછો હતો ને અહીંયા મારી જગ્યાએ ગયો તો દોરવા.
ફેમિલી સાહેબ આવી જશે ને કેટલા ઝીંગા લાવ્યા, કેટલા ટીટમ લાવ્યા એવું તમને દેખાડી દઉં ને. પી પેલા તો જો સાહેબ આવતા આવે નાવા મીડ્યા છે અહીંયા. જો આમ કા સાહેબ કેટલું પાણી થઈ ગયું?
ત્રણ ટીટમ, ત્રણ ટીટમ આવ્યા, પાણી પછી એમ નહોતું, ઘણા આવત પણ વીર થઈ ગઈ જ્યાં, પછી થોડુંક મોડું થઈ ગયું એટલે પાણી વધી ગયું.
ઘણું પાણી થઈ ગયું ને. અને સાહેબ જેવા એ ત્રણ ટીટમ લાવ્યા છે તો હમ હમ
એમાં પછી હું કાંઠે કાંઠે હાલ્યો આવ્યો, પણ એ ત્રણ તરત આવી ઘડી થયું તો આવી જાય પછી ને પાછા. પણ એમની કેટલા પેલા પેલા ત્રણ ને ત્રણ પાછા તરાય મારા બધા 6 ટીટમ લઈ આવ્યો.
પછી કાંઈ નહીં. હા હા સાંજે આવડા આ ઝીંગા છે ને સાહેબ લાવ્યા છે.
હા, મતલબ આ ત્રણે ત્રણ ઝીંગા હું લેવો એટલે કે ટીટમ.
અત્યારે આ ઘડીએ જવા જીવતે જીવતા છે. હા ટીટમ જો આ ત્રણ સાહેબ લાવ્યા છે ને.
એટલે અત્યારે મોટો આવ્યો પછી એક.
હા આવડો મોટો છે, જો આ બે આ મોટો છે.
એમને આ ઝાડમાં ટીટમ નથી આવતા, બોલો અત્યારે આ દોરવામાં આવ્યા પહેલી વાર મોજ આવી ગઈ.
આ દોરવામાં આવ્યા અને એ આપણે છે ને હું લઈને આવી ને એ તમને દેખાડી દઉં હવે. એ આપણે ઠેલવીએ.
હોય માં કઈડો ઝીંગો એ હે, એવડો તો કઈ આવ્યો જ નહીં.
હજી એક તો હલવાઈ ગયું. જો જો કવડો મોટો છે.
એકની મૂછો કેમ તોડી લીધી?
આ તો કવડો મોટો ટીટમ આવ્યો હે.
બહુ મોટો છે કાંઈ.
બહુ મોટો જબર હે આમ તો. એ આખો થા, આખો થા, હજી જીવે હો પાછું. તો કેમ છે હે? દોરવામાં આવો ઝીંગો તો પહેલી વાર આવ્યો કે સાહેબ?
પહેલી વાર આવ્યો અને બી કેટલા હાથમાં જવો ટાઈટ ચડી બા.
તે ઘણો હાથમી ગયો.
કેટલા વાગી જશે?
ઘણા વાગી જાય છે, કઈ ખબર નથી હવે જેટલા વાગી ગયા એટલા.
5, 5:30 થવા આવ્યા છે સમય.
હા.
દરિયામાં લઈને વી આવ્યા છે. કેવો વિડીયો લાગ્યો અમારો, ખાસ કરીને કોમેન્ટમાં
તો છે ને અહીંયા અમે જો આવી રીતના કંઈક ટીટમ પકડ્યા છે. અમારા ટીટમનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી.
બાય એમ નતો કરવાનું, મારે બાય બાય કરવાનું, તો મારે 3, 4, 5 થાપા મારવાનો કેમેરા. નાલો કાંઈ વાંધો નહીં, બાય બાય.